કાંકરેજ તાલુકાના ટેબી પ્રાથમિક શાળામાં તારીખ ત્રણ ચાર બે હજાર ચોવીસના રોજ ધોરણ આઠના બાળકોનો વિદાય સમારંભ ટેબી પ્રાથમિક શાળામાં રાખવામાં આવ્યો. સૌપ્રથમ ધોરણ સાતની બાલિકાઓ દ્વારા વિદાય લેનાર બાલિકાઓ માટે વિદાય ગીત રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા પ્રતિભાવો આપવામાં આવ્યા. શિક્ષકો દ્વારા ધોરણ આઠમાં બાળકો વિદાય લેનારને માર્ગદર્શન અને વિદાય બાબતે સમજણ આપવામાં આવી હતી. શાળાના આચાર્ય શ્રી દિલીપભાઈ જોશી દ્વારા બાળકોને આશીર્વાદ આપવામાં આવ્યા અને સાથે જણાવવામાં આવ્યું કે શાળા આપની છે, ગમે ત્યારે મૂંઝવણ પડે ત્યારે બાળકોએ માર્ગદર્શન લેવા જરૂર આવવું. બાળકોને આશ્વાસન આપવામાં આવ્યું. શાળા પરિવાર દ્વારા તમામ બાળકોને પ્રીતિ ભોજન આપવામાં આવ્યું હતું. સંદીપભાઈ પટેલ દ્વારા સમગ્ર કાર્યક્રમનું ખૂબ સારું એવું સંચાલન કરવામાં આવ્યું. શાળાના તમામ બાળકોએ વિદાય લઈ રહેલા બાળકોનું ફૂલ નાખીને સ્વાગત કર્યું હતું અને ત્યારે ખૂબ જ કરુણ વાતાવરણમાં ભારે હૈયે ધોરણ આઠના બાળકોને વિદાય આપવામાં આવી હતી. Good twenty four news channel, reporter Ompuri Goswami, Banaskantha.